આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના વોર્ડ નંબર 3ના રહીશો ફરીથી વિફર્યા છે. રાધાકૃષ્ણ સોસાયટી પાસેના Gujarat હાઉસિંગ બોર્ડ સોસાયટીથી સંતરામનગર તરફ જવાના માર્ગ પર પાણી ભરાયા છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ થતાની સાથે જ ગટરના એટલે કે ડ્રેનેજમાં જઈ રહેલા રોડ પર પાણી ભરાયા છે. મિત્રો, આક્રોશિત રહીશો પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે, સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા છે. પાલિકાના સદસ્યોની રાજીનામાની માંગ પણ કરી છે. ઘણા સમયથી આ સમસ્યા હોય, સમસ્યાનું નિરાકરણ ન આવતા જ ભારે મુશ્કેલી પડી રહી છે. સાથે જ પૂરતા પાણી પૂરતા પ્રમાણમાં અમુક વિસ્તારમાં નથી મળતું, હજારો લીટર પાણી રોડ પર વહી રહ્યું છે. મિત્રો, આ લોકોએ નગરપાલિકાના જે સભ્યો છે તેઓની સામે આક્રોશ વ્યક્ત કર્યો છે, સૂત્રોચ્ચાર કરી અને રોષ વ્યક્ત કર્યો છે, સાથે રાજીનામાની માંગ પણ કરી છે.
પીવાના પાણીનો પ્રોબ્લેમ થયો છે. પીવાના પાણીની આગળથી લાઈન તૂટી ગઈ છે અને એ પીવાનું પાણી ગટરના પાણીમાં મિક્સ થઈ રહ્યું છે. તો નગરપાલિકાને અને તંત્રને એવું કહેવા માંગીશ કે તમે લોકો શું કરી રહ્યા છો? અમને લોકોને કોઈ જાણ નથી આ વસ્તુની. અને 15 દિવસથી પાણી તમે જોઈ શકો છો કે કેટલી હદે નીકળી રહ્યું છે. અમારે ત્યાં પીવાના પાણીની તંગી છે, લોકોને પીવાનું પાણી મળતું નથી અને અહીંયા આટલું બધું પાણી વેસ્ટ જાય છે, તો એનો મતલબ શું? તો તંત્ર શું કરે છે? વોર્ડ નંબર 3ના જે પણ કાઉન્સિલરો છે એ લોકોને જો એમનું કામ ના કરવું હોય તો એમને કહી દો કે તમે રાજીનામું આપી દો. અને ચૈતન્યસિંહ ઝાલાને એટલી રિક્વેસ્ટ કરું છું કે આખા ગામમાં ફરો છો તો એકવાર અમારા હાઉસિંગ વોર્ડમાં બી આવીને જુઓ કે અમારી પરિસ્થિતિ કેવી છે.
હવે 15-20 દિવસથી અમારે આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. પાણીની લાઈન ફાટી ગઈ છે. ગટરનું અને પાણી પીવાનું બે ભેગું થઈને આવે છે અમારે ત્યાં. અમે પીવા જેવું પાણી ભરાતું નથી અમારાથી. અમે લોકો પીવા માટે બહારથી પાણી લાવીએ છીએ અને આવવા જવાનો રસ્તો પણ આખું પાણી ભરાયેલું છે. અહીંથી નીકળાય એવું પણ નથી. અહીં છોકરાઓ, આજુબાજુ સ્કૂલના છોકરાઓ જાય છે, કેટલી વાર પડી જાય છે એ લોકો પોતે. હું જાતે, એક બે વાર તો હું પોતે પડી ગઈ છું, કારણ કે મારે પગમાં પ્રોબ્લેમ છે, હું જાતે પડી ગઈ છું. પણ અહીં કોઈ નગરપાલિકાવાળા કે કોઈ જોવા આવતું નહીં.
નો રહેવાસી છું. તમે અહીંયા દેખી રહ્યા છો ગટરનું પાણી, પછી પાદરા નગરપાલિકા જે પાઇપ પીવાનું પાણીનું પાઇપલાઇન હતા ફાટી ગઈ છે. નગરપાલિકા હજુ સુધીમાં એને દેખવા માટે નથી આવી, ના તો કોર્પોરેટર દેખવા માટે આવે, ના તો એમના ધ્યાને આવ્યું છે. પણ આ સમસ્યા ઘણા 5 વર્ષથી છે. જે બાજુમાં રાધેકૃષ્ણ સોસાયટી છે, એની બાજુમાં હાઉસિંગ બોર્ડ છે, કૃષ્ણા રેસિડેન્સી સંતરામનગર છે. સંતરામનગરની બહાર પાણી હજુ બી આવી રહ્યું છે. ચારે ચાર તરફ બાજુ પાણી સામ્રાજ્ય ભરાઈ ગયું છે કે હું તો કહું કે ગણપતિનું વિસર્જન તમે એને તો એ કરવા આવવાનું હતું, નાના નાના ગણપતિ એ દુબાડવા માટે આવવાની જરૂર હતી. પાણી દેખો, આટલું બધું પાણી ગયું. ધારાસભ્યને બી મારી રજૂઆત છે, એમને બી સાહેબને કીધું કે તમે એક ધારાસભ્ય છો, આટલા બધા પાદરામાં સારા કામ કરી રહ્યા છે, તો તમારે આ કામ પર તો પહેલું ફોકસ કરવું જોઈએ. જો તમારું નામ લઈને અમે તમને જાણ વાર વાર કરતા હોય તો તમારે આ કામને તો હું તો કહું પહેલું એમને ધ્યાને દોડવું જોઈએ. જો તમે પાદરામાં આટલા કામ સારા કરી રહ્યા છે, એટલા બધા ઉદ્ઘાટન એટલી બી સારા બનાવી રહ્યા, શિક્ષિત ધારાસભ્ય છો, તો આ સાહેબ તમને કેમ નથી દેખાતું? તમે અગર જાતે પબ્લિકની સમસ્યા દેખવા માટે આવો કે નાના નાના છોકરા સ્કૂલ જવામાં મજબૂર થયેલા છે, બાજુમાં જૈન સ્કૂલ છે, જો જૈન સ્કૂલના છોકરા બી આ પાણીમાં રહીને જવામાં મજબૂર છે, છોકરા બીમાર પડ્યા એની શું જવાબદારી, કોણ જવાબદારી લેશે? સાહેબ, તમે એકવાર તમે શિક્ષિત ધારાસભ્ય છો, તમે કહો છો કે અમારે કોઈ એક પાદરાની અંદર કોઈ સમસ્યા નહીં આવે, તો આ સમસ્યા 5 વર્ષથી છે. તમે તો હવે ધારાસભ્ય બની ગયા, તો તમે આનો પ્રોબ્લેમનો સોલ્યુશન જલ્દી કરો તો અમે તમને માનીએ કે તમે ધારાસભ્યના પદ પર બરાબર છો. જો તમે નગરપાલિકાનો તો કેવું જ જોઈએ, તમારો તો તમારો અધિકાર બને છે.